મોતીવાડા બ્રિજ પાસે કેબલ ડ્રમ ભરી જતું ટેલર પલટી જતા અકસ્માતમાં ચાલકનો બચાવ. પારડીના મોતીવાડા બ્રિજ પાસે દમણની કંપનીમાંથી કેબલ ડ્રમ ભરી જતું ટેલર પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. દમણની પોલીકેબ કંપનીથી ટેલર નંબર જીજે બાર B W two seven five નાઇનનો ચાલક હુકમારામ ચૌધરી, રહેવાસી રાજસ્થાન, ટેલરમાં કુલ બાવીસ કેબલ ડ્રમ ભરી કચ્છ ખાતે જઈ રહ્યો હતો. તે દરમિયાન મોતીવાડા બ્રિજ પાસે ટેલર પલટી જતા અકસ્માત સર્જાયો હતો. ક્રેનની મદદે માલ સામાન અને ટેલરને સાઈડે કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો. જોકે ટેલરની બોડીને અંદાજે પચાસ હજાર તથા માલ સામાનને રૂપિયા એક લાખ સહિત અંદાજે રૂપિયા દોઢ લાખનું નુકસાન થયું હોવાની પારડી પોલીસ મથકે રમાકાંત શોભનાથ શર્માએ ટેલર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. ત્યારે કંપનીવાળાઓ વીમો પકાવવા માટે ફરિયાદ કરી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.